થોડોક પી લઈ. બસ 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 બસ, વધી જાય પછી સા ઢોળતી નથી હો. હાલ, હા બસ એમ મને કહે છે પાણી હાલ પી લે. કરતા મોટા છે, મોઢા કરતા તારા ચશ્મા મોટા લાગે છે.
એ હાલે.
તે તું શું કે ઉપડો?
વાડી.
ભેહું દોવાઈ ગઈ?
હો.
વાડીએ ઉપડો?
વાડીની ગામમાં.
તે વાડીએ ગયા ને? જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. એ તું હું વસાર વસાર આટા મારસ. હા તો હાલો ભાઈ, શરૂઆત કરીએ આજના વ્લોગની. અને કામકાજની વાત કરીએ તો હાલે હે પાણી પેલી બાજુ તૈલમાં, અને આની પર આપણે જોઈએ મગ કેવા થયા, કારણ કે હમણાં બે ત્રણ દિવસ કામમાં હતા એટલે કંઈ નથી છે એ આટો મરાણું. તો આજ વ્યવસ્થિત જોઈ લઈ, કારણ કે મગને સોરી બે એક ક્લાસ થઈ ગયા એવું છે. પણ ઘડીક આપણે પોરો ખાઈ લઈ આપણી નાની અને પ્યારી એવી વાસળી પાસે. તો તો ડોકા મીંડી કાઢવા હોય. હા, કારણ કે બે ત્રણ દિવસ એની પાસે નથી મળવું, એટલે આગળ ગાયું તો દોવાનું ટાણું થઈ જાય અને વાગી ગયા છે પાંચ સાડા પાંચ જેવો ટાઈમ. તો મગ છે એ કેવા કોઈ ગાય કેવું ખડ છે એ જોવા જવું છે. પણ આ હવે આપણને શું છે શીખી ગઈ છે આપણે માથા મારતાની, તો એને બહુ મોડું થાય, કારણ કે એને એમ છે કે આગળ મને છોડશે તો હજી વાર છે અને હજી છોડવા નથી, એવું બધું છે. તો હાલો દોસ્તો, શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયજો, તમને જાણવા મળશે કાંઈક ને કાંઈક છે એ નવું નવું. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. હાલે અય પીપુડી, મારા શું જતો આવું પહેર્યું છે?
ચશ્મા.
હે
ચશ્મા.
ચશ્મા તારી સાઈઝ કરતા મોટા છે, મોઢા કરતા તારા ચશ્મા મોટા લાગે છે.
એ હાલે.
તે તું શું કે ઉપડો?
વાડી.
ભેહું દોવાઈ ગઈ?
હો.
વાડીએ ઉપડો?
વાડીની ગામમાં.
તે વાડીએ ગયા ને?
વાડીએ તો સહી.
જાવા દે, જા પંખા વિના સાયકલ લઈને. હાય કાંઈ કાલ બ્રેકું બ્રેકું લાગે કે નથી લાગતી?
લાગુ પડો.
મારજી નથી લાગતી, પેલા જેવી નથી લાગતી. તો આજ સાનું મોડું થઈ ગયું છે, એનું કારણ છે કારણ કે કામ સાજા હતા કામાં. હા, હજી ગાયું દોવાનું બાકી છે અને ચા પીવાનો છે. ભાઈ ગાયું વાટ જોઈને બેઠી છે, કારણ કે ગા મોડું થઈ ગયું અને વાસળી બિસાડી ભાંભેડા ભાંભેડ થઈ છે, કારણ કે એને એવું મોડું થઈ જાય. કાન હોય ઉષા કરીને બેઠી છે. બાપુ તરત ધ્યાન આવી જાય ગાનું, બધાને ધ્યાન આવી જ છે ઢોરનું. લાવો હું સા લઈ લઉં, લાવો થોડોક પી લઈ. બસ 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 બસ, વધી જાય પછી સા.
હાલો તો ગાયું દોવા માંડી છે અને તીકડે આપણે જવું છે નીણું વાટવા. તો હાલો બધા બેઠા છે નેવરા નેવરા અહીંયા, અને પાડી એક તારી જાવ મીંડી પાટા ફરવા. હાલો હવે એક ભારી એક નીણ વાટી આવી. તો આજ તો મારે ગરવો એવો દેખાય ગઢ આખે આખો સોખે સોણક એવો. અને બીજા નંબરમાં મગનો ઉગાવો એક નંબર આવી ગયો. દાણે દાણો છે એ ઉગી ગયા છે, જે નવાઈ ઋતુ નવે નવાઈ પૂરી ગયો. ઘાયે ઘા હવે તને પાવાના હોય નહીં શેઠ, મોટા થઈ જાય પારા ઢગતા લગન, એટલે કે ટૂંકમાં પચીસ હિતાવી દી જવા દેવા પડે તા લગન અને મારા વાલા પાવાનું હોય. ત્યારબાદ આગળ આપણે હાલતા જઈએ તો એક બે ક્યારે મકાઈ, એક બે ક્યારે જવાય, બહુ એકલા ઉગી ગયા. નવી જવાય હતી તો તમને દેખાય છે આમ સોરી, અને સોરીમાં એ તે અલગ અલગ બિયારણ છે. એમાં થોડુંક સારું બિયારણ હતું એ બહુ એકલા ઉગ્યું, થોડુંક નબળું બિયારણ હતું થોડુંક નબળું ઉગ્યું. આ તો મગ કરતાં પણ સોખી આયરું પૂરી ગઈ. જો આ કેમ બાકી કાંઈ ના ઘટે મારા વાલા. હમણાં તારે આખે આખા આટો લઈ ગયા હે, બારાન બારાન બધું આખું ઠક થઈ જાય હો. બાકી એક નંબર ઉગી છે સોરી, બહુ સારી ઉગી હો સોરી. તો દેખાય છે ભાઈ તમને અહીંયા બધા કેરામ છે હારામાં હારી સોરી ઉગી ગઈ, પણ પેલી બાજુ સેટ જરીક લીલકા અહીંયા સૈયા પણ ઉગ્યા હે. સૌના જાણીતા જ્યાં જોવા જડીને તમને સૈયા. તો એવું છે ને એકાદી મોડું પાયું હતું એ હજી પારી પારી દેખાય. જોકે હાયરું તો પૂરી જાય, પૂરી જ ગઈ છે. છતાં અમુક દાણો ઊંડો ગયો હોય કે એવો કંઈક હોય એટલે એ કોટા છે એ મોડા કાઢશે, પણ થઈ જાય. આમાં જો હાયરું પૂરી ગઈ બધા એક હારે. હા, એટલે જેમ બને એમ ઘઉં તૈયાર થઈ ગયા, એમાં થઈ ગયા છે તૈયાર. સોરી, આમાં તમને દેખાતી હશે તો હાયરું નથી, એનું કારણ છે કારણ કે એ ડાયરેક્ટ પેલી શું કહેવાય કોણાથી વાવે છે વેરેલી, એટલે એવું બધું છે. હાલ આપણે નીરવાડી આવીએ. તો ગા પેલા છોડવી, વાસળી છોડ લઉં પેલા, ગાન જવા દે ને પછી વાસળી તો ધીરે ધીરે આવી જાય બિચારી. વહેલું નથી થતું બાપુ. હાલે હાલો તારો વારો બધા સેટ ક્યાં પણ આટી સડી તી છે. અને સારવા લઈ જવાની જરૂર છે મારે.
હા, એને સારવાર લઈ જાય ને.
જોતા
હાલ હાલ હાલ, મારા છોકરી ભાઈ.
ધોળતી નથી હો હવે. હાલ, હા બસ એમ મને કહે છે પાણી હાલ પી લે. તો હાલો પાછા જોઈએ છીએ હવે લેલડાના બસોલિયા કેવડા થયા છે કે નહીં, કે ઉડી ગયા કે કોઈ શું થયું. ઓહો, આ તો મારખો આખો ખાલી. બે ત્રણ દી પહેલા તો કેવડા બસલા હતા, એટલી વારમાં ઉડીને કે વહી ગયા છે કે પછી કોઈ જનાવર ખાઈ ગયું છે ખબર નથી પડતી. હાલો ભાઈ, તો હવે ખેતરનું ખેતરવાળા ખાલી થઈ ગયા. તો હાલો ભાઈ, હવે પવન ઉડી ગયો છે ઝીકનો, એટલે કે બે દિવસે તો હાંજ ટાણે હાંજ ટાણે એવો પવન ફૂંકાય છે કે એની વાત જવા જોઈએ. સુરજ નારાયણે હવે આથમવાની તૈયારીમાં છે. આજ તો કંઈ ખાસું કંઈ કામ હતું નહીં, કારણ કે પાણીનું બધું ભરાઈ ગયું અને મોલાત બધી હવે ઉગી ગઈ છે હાઈ ક્લાસ. જો કંઈ નાના મોટા રોગ ન આવે તો, કારણ કે હવે આવા થાય એવું કે જેમ જેમ વાતાવરણ આડાઅવળું થતું જાય, સવારે ટાઈટ હોય ને પાછું સાંજે બપોરે તડકો હોય ને સાંજે પછી ટાઈટ હોય ને, એમાં થોડીક મુલેતને કંઈક કંઈક નુકસાન થાય ઉનાળાની મુલેતને. ચાલો એવું બધું છે, જોઈ જાય આગળ જે થાય એ જોઈ જાય. ગાડી આવી ગઈ છે, હું તો લેવાઈ ગયું અને મળશું તે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મુરલીધર અને જય દ્વારકાધીશ. નીંદ વટાઈ ગઈ છે, પણ આપણી ગાડી નથી લેવાની, બીજી ગાડીમાં લેવાની છે. હાલો હવે હાલીએ, જય દ્વારકાવાળા.